વડોદરાના પૂરથી અસરગ્રસ્ત વેપારીઓ માટે સહાય તો જાહેર થઈ છે. લારી કે રેકડી ધારક દુકાનદારો માટે સહાયની જાહેરાત થઈ છે. વડોદરા કોર્પોરેશનની ટીમ બનાવી હવે સર્વેની કામગીરી શરૂ કરી છે. અધિકારી, ધારાસભ્ય, કોર્પોરેટર સર્વે માટે નીકળ્યા છે. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટરો, અધિકારીઓએ સર્વે કરવા નીકળ્યા. લારી રેકડી ધારકને ફોર્મનું વિતરણ કરાયું. ફોર્મ ભર્યાના દસથી પંદર દિવસમાં જ નાણાં જમા થઈ જશે, આ પ્રકારની વાત પણ કરાઈ છે.
વડોદરામાં પૂરગ્રસ્ત લોકો માટે રાજ્ય સરકારના મુખ્યમંત્રીએ ગઈકાલે જ એક સહાય જાહેર કરી છે અને તેને લઈને વડોદરા કોર્પોરેશનની વિવિધ ટીમો શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફરી રહી છે અને જે લારી, રેકડી, મોટી કેબિન, નાની કેબિન ધારકો છે તેમને મળીને કોર્પોરેશનની ટીમ સાથે જે ફોર્મ છે તે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે તેમની સાથે જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, અકોટાના ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટરો, તમામ લોકો ઉપસ્થિત છે અને તમામ અધિકારીઓની ટીમ પણ છે કે જે અત્યારે આ ફોર્મ જે છે તે લોકોને આપવામાં આવી રહ્યા છે. ચૈતન્યભાઈ સાથે વાત કરીશું જે અકોટાના ધારાસભ્ય છે. ચૈતન્યભાઈ, શું કહેશો, કઈ રીતના અત્યારે સર્વે કરવામાં આવી રહ્યું છે? આ જે ફોર્મ છે એમાં ખાસ શું લખ્યું છે અને કઈ વિગત લોકોને આપવાની રહેશે?
આમાં હાલ તો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ટોટલ ત્રણ પ્રકારની વ્યવસ્થાઓ છે જે લારી ગલ્લાઓની, એમાં સર્વે કરી રહ્યા છે. એમાં લારી અને રેકડી આવે છે, નાની સ્થાયી કેબિન આવે છે જે ચાલીસ ચોરસ મીટરથી નાની હોય, અને મોટી કેબિન, એવી રીતે ત્રણ ભાગમાં કરે. મોટી બે કેબિનમાં ચાલીસ ચોરસ ફીટથી ઉપર હોય એ એવી મોટી કેબિનમાં ગણાશે અને આ કોર્પોરેશન દ્વારા સર્વે થશે. જે પાકી દુકાનો છે, જે લોકો જીએસટી ભરે છે, એ પ્રાંતમાંથી, પ્રાંત અધિકારીના થકી કલેક્ટર ઓફિસમાંથી એનું સર્વે થશે. એ કદાચ એકાદ દિવસમાં શરૂ થશે. હાલ કોર્પોરેશન તરફથી જે શરૂ કર્યું છે સર્વે, એની વિગત અમારી પાસે હાલ છે.
સહાય એમને કેવી રીતે મળશે?
એમને આ છે જો બેસિક ડિટેલ્સ, એમના નામ, નંબર, કેટલા એમના નુકસાન થયા છે, કઈ જગ્યા છે, એડ્રેસ અને એમના અકાઉન્ટ નંબર, કેમ કે ડીબીટી સોરી ડીબીટી થશે. આમાં આ થાય છે કે કલેક્ટરશ્રી દ્વારા, કલેક્ટર સાહેબ દ્વારા આ ગ્રાન્ટ મળશે. અમે લોકોને સર્વે કરીને આખી ડિટેલ્સ કલેક્ટર સાહેબને ઓથેન્ટિકેટ કરીને ત્યાં મૂકવાની છે અને પછી એમને એમને અકાઉન્ટમાં મળી જશે. સૌથી પહેલાં અમે લોકો કામ કરીએ છીએ, પંચક્યાસ કરીએ છીએ, જેમાં અમે લોકો જો મોટા મોટા જેટલા ફીટ પાણી હતા આ પણ લખી દઈએ અને એક મોટા ભાગે લખી દેશે કે કેટલા અહીંયા પાણી ભર્યા હતા, અહીંયા નુકસાન થયા છે. અને જો અહીંયાના સોરી અહીંયાના દસ લોકો છે એમના સહી પણ લેવામાં આવશે, એમના નંબર, ફોન નંબર વગેરે, કે આ ઓથેન્ટિકેટ કરી છે કે અહીંયા આટલા પાણી હતા અને નુકસાન થયા છે. અને પછી આ ફોર્મમાં બધી વિગતે ભરીને પછી આ લોકોને જો એઝ પર જો પોલિસી છે, અમારા જો પરિપત્ર થયા છે, એઝ પર પરિપત્ર એમને મળશે સહાય.
શું કહેશો, તમારી શેની દુકાન છે અને અહીંયા તમને જે ફોર્મ આપવામાં આવ્યું છે શેનું ફોર્મ છે?
એ પાણી આવ્યું હતું એના માટે જે નુકસાન થયું હતું એના ભરપાઈ માટે ફોર્મ આપવામાં આવ્યું છે.
હમ
હા, સહાય આપી રહ્યા છે. જે નુકસાન થયું હતું એના માટે સારું આયોજન છે.
કેટલા રૂપિયાનું તમને નુકસાન થયું હતું?
આમ થયું હશે વીસેક હજાર રૂપિયા જેવું. હા
અચ્છા, અને આમાં તમને કેટલા પાંચ હજાર રૂપિયા જેવું મળવા જઈ રહ્યું છે?
હા, સારું છે જે પૈસા આપી રહ્યા છે એના માટે.
સરકાર સારું કરી રહી છે, નિર્ણય સારો છે. હવે વડોદરા વાસીઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. આ એક ફોર્મ તને બતાવીશ કે વડોદરા કોર્પોરેશને આ ફોર્મ તૈયાર કર્યું છે, જેમાં ટોટલ અગિયાર જેટલી વિગતો લોકોને ભરવાનું કહેવામાં આવ્યું છે, જેમાં અરજદારનું નામ, રહેઠાણનું સરનામું, ઓળખના પુરાવા, ધંધાનો વર્ગ, દુકાન ધંધાનું સરનામું, ધંધા વ્યવસાયની વિગત, ઝોન, દુકાન ધંધાના ઓળખના પુરાવા, પૂરના પાણીની વિગત, થયેલ નુકસાનની વિગત અને બેંક ખાતાની વિગત માંગવામાં આવી છે. સાથે જ આ ફોર્મની પાછળ જે છે તે એકરારનામું જે છે તે એકરારનામું જે દુકાનદાર છે તેને કરવું પડશે. ખુદ ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, સ્થાનિક આગેવાનો હોય કે અધિકારીઓ હોય, તેઓ લોકોની વચ્ચે જઈને તેમને આ ફોર્મ કેવી રીતના ભરવું, કેવી રીતના તેઓ સહાય મેળવી શકશે તે તમામ જાણકારીઓ આપી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ.